નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ દર્શક મિત્રોને કૃષ્ણ જાદવના હાર્દિક નમસ્કાર.
જંબુસર નગરમાં નગરપાલિકા સ્કૂલના મેન દરવાજા બંધ, ચાર સ્કૂલના રમતના મેદાનમાં પાણી ભરાયા.
જંબુસર નગરપાલિકામાં નગરપાલિકા સંચાલિત એસએન ડાયસી સ્કૂલ એ વર્ષો જૂની શાળા છે. આ હાઈસ્કૂલમાં પ્રાથમિક વિભાગ પણ શરૂ કરવામાં આવેલો છે અને એના જ કમ્પાઉન્ડમાં ગુજરાતી સરકારી પ્રાથમિક શાળાઓ પણ ચાલે છે. આ શાળા સહિતની ચાર શાળાઓ જે નગરપાલિકા વિસ્તારમાં ચાલે છે, આ નગરપાલિકા વિસ્તારમાં ચાલતી આ ચાર સરકારી પ્રાથમિક શાળાઓમાં એના મેદાનમાં તેમજ તેના પ્રવેશદ્વાર સામે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ પાણી ભરાવાને કારણે શાળાના ભૂલકાઓને શાળાએ જવા માટે ખૂબ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. પરંતુ વહીવટી તંત્ર દ્વારા શાળાના બાળકોને શાળાએ જવા માટેના રસ્તાની સાફ સફાઈ અને પાણીનો નિકાલ એ કરવામાં આવતો નથી, જેના કારણે આ ભૂલકાઓ પરેશાન થઈ રહ્યા છે. હાલમાં જ ગુજરાતમાં ચાંદીપુરમ નામનો વાયરસ એ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યો છે અને અનેક બાળકોના મોત પણ તેમાં નીપજ્યા છે. એવા સમયે શાળાના પટાંગણમાં જ ભરાયેલા પાણી અને ગંદકી એ મચ્છરજન્ય રોગોની જનની ગણી શકાય છે. અને તે
અત્યારે અહીંયા આગળ એક જાગૃત નાગરિક તરીકે મારી નગરપાલિકાને એટલી નમ્ર વિનંતી છે કે અહીંયા આગળ કન્ટિન્યુ પાણી ભરેલું રહે છે અને પાણી ભરાવાથી પાણીની અંદર મચ્છર ઉત્પન્ન થાય છે અને અત્યારે મચ્છરથી ફેલાતી બીમારી વાયરસ ફેલાઈ રહ્યો છે. અહીંયા નાના નાના બાળકો, આંગણવાડીના બાળકો છે, સ્કૂલના ટોટલ સોળસોની આજુબાજુ બાળકો છે, જે છતાં અહીંયા આગળ આ પાણીનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી.
જંબુસર શહેરની અંદર નગરપાલિકા સ્કૂલ ઘણા વર્ષોથી આવેલી છે. ત્યાં આશરે પંદરથી સોળસો બાળકો ભણે છે, પરંતુ કેટલા દિવસોથી મુખ્ય રસ્તા પર એના બે ગેટ છે બંધ છે અને જ્યાં ખેલકૂદ જ્યાં પાછળનો ભાગ છે ત્યાં ખૂબ પાણી ભરાયું છે. આગલા આગલા ગેટ ખોલવામાં આવે તો બાળકોને સવલત પડે અને પાછળના જે મચ્છરો જે જેવા દ્રવ્યો થયા છે બાળકોને કરડે પણ નહીં. પરંતુ જે બનાસકાંઠા જે જે રોગો બનેલા છે, આવનાર દિવસોની અંદર નગરપાલિકાના ચિંતિત લોકોને મારી વિનંતી છે કે ત્યાં ખુલ્લા ગ્રાઉન્ડની અંદર ડીડી અથવા જે છંટકાવ કરવામાં આવે છે, જેથી કરીને બાળક.
નિહાળો aalapnews.